મારું બેટું હવે પૈસા ખૂટ્યા છે ચંદા, હવે પૈસા ખૂટ્યા છે. ચોરી કરી હતી તે મહિનાના પૈસા લાવીને ઘરમાં મૂકી દીધા હતા. હવે પૈસા ખૂટ્યા છે, હવે કોક કરવું પડશે. ચોરી કરી અને લાવવા પડશે, કોક તો જવું જ પડશે આજ ચોરી કરવા.
હા, થાચી રહ્યો. એક તો બજારમાં ફરી ફરી થાચી રહ્યો અને એક તો ચોમાએ ગારો ગારો રસ્તામાં હેડે એવું એ ચોય નહીં. અને હમણાં વાપરવા પૈસા ગુતર્યા ને તે ઈંડા વેચીને આવ્યો. હાય, ડોશી એ ગાયના ચાર નાખી શેતર જેલી લાગે, ઘરે દેખાતી નહીં. ઓ કાકા, ચોય આયા?
હા, હું બહારથી આવ્યો.
એ ચમ આયા? આ સર આવો, ચમ આયા?
મારું કોઈ હ નહીં ભાઈ, મારું કોઈ હ નહીં.
હા,
બહારથી આવ્યો ફરતો રખડતો રખડતો.
અલે હવે હું શું કહું તમને, આ દુનિયામાં કોઈ કોઈનું નહીં, એ તો મને ખબર.
હા, મારા બે છોકરા તે મને મેલ્યા વૃદ્ધાશ્રમમાં.
અલે તે એના બે લેવા તને એવું લેવા આયા?
પણ એકણ ફાવતું નતું તે પાળી કૂદી અને હું તો નાહી આવ્યો. અને બે છોકરા દારૂ પીવે અને ચો રે મને ખબર નહીં.
તાની આશ્રમમાં પડી રહેવા તો આવું ખાવા આયા તા ને?
તે કાકા હવે એ ફાવતું નતું એટલે વય આવતો રે.
હા બેહો, હું તમારે પાણી ભરાવ, બેહો.
હા હા, બતાવો તાર હો.
હા, લો પાણી પીવો.
લાવ પાણી તો શું પીવે,
ખાઈને આયા? ખાઈને આયા? ખાવાનું?
ખાવાનું હતું તો.
ખાવાનું એમ?
હોવે.
હું એ હાલ બજાર જઈને આવ્યો એટલે હવે ડોશી બનાવીને જઈએ છીએ, ખેતર જઈએ એટલે બનાવીને તો જઈએ છીએ.
હા, હું કહું મારે કલાક આરામ કરવો પડશે.
તમારે ખાવું હોય તો લે આડો. હવે તમે ત્યાં શાંતિ ઊંઘો, કલાક ને 2 કલાક ઊંઘો, આરામ કરો તમે ત્યાં.
સારું હેડો તારો આ
અને આમ તો ઓટો મારવા જવું હોય ને તો જો તમે તાર આ ઘર પડ્યું આપણું, આ ઘર ને તમારું જમજો તમે તાર, જેમ ફાવો ને એમ ફરો.
સારું તાર હેડો તાર, હું ઊંઘું તાર હો, તમારે જવું હોય તો જો તાર.
હારું ઊંઘો, મારે થોડું કોમ છે, હું જઈને આવું.
એ સારું,
ઘર આડું કરીને જાઓ, હું આવું ગામમાં ઓટો મારી.
એ હા જાઉં તાર.
ઊંઘો તમે ત્યાં શાંતિ.
એ સારું. મારું બેટું સંબંધ તો બનાવી દીધો ને આપણે. આ જો હવે ચોરી કઈ એરંડા વેચીને આયા. આ તો ચોરી તો વહી જ કરી ભાઈ, પૈસા પૈસા જ પડ્યા છે. મને હવે તૈયારીમાં જવા દે, ચંપલ હોય રાખવા દે. તો ઘરમાં જઈને લઈને હારું કોઈ દેખાતું જ નહીં આજુબાજુ છે, કોઈ પાડી જ નહીં રહ્યું. હા, કાકાના પૈસા તો આ થઈ ગયા મેલેલા હો, એરંડા વેચીને આયા, પૈસા તો વધારે લાયા. આપણે હરખાઈ આવી ગઈ. હવે બે બીજી એક જગ્યાએ ચોરી કરી લો એટલે 3 મહિના શાંતિ થઈ જાય. આટલા તો થયા, હવે 50 બીજા કરી દઉં ચોકથી.
હા, કપા નેતી ના જબ્બર થાકી રહ્યો ઓ હો ડોશી, એ ડોશી, પાણી ભરલાવજે.
એ હું કૈરા.
હે, આ ઘરેલો કે પણ આખો દાડી ઘેર બેહી રહી, હું કરી તન કોમ?
તને ખબર હે કૈરા, હું કેટલું ઘરનું કામ કરું કૈરા? તું નવાઈનો નહીં ગયો,
કોઈ કરતી નહીં, ઘેર પડી જ રહી, તું ઘેર પડી જ રહી હે. પાણી ભરલાય.
તું નવાઈનો નહીં ગયો. પાણી પીવું કૈરા, આઈ પી જા.
મારે જ પીવું પડશે. નહીં પીવું હે પાણી, નહીં પીવું, મને તો ઊંઘવા દેજે. કોઈ કામ કરતો નહીં, આખો દાડી ઘેર બેહી રહેવું હ.
અને કૈરા,
હજુ જ બોલી રહી હોમાં.
હું કહું, હું સમિતિ જાઉં ઘઉં ચોખા લેવા.
હા જા તા મારી કન નહીં જા હેડ.
તું મને કૈરા, મને નવાઈનો જઈને આવ્યો આજ કપાને જો કૈરા.
આખો દાડી ઘેર બેહી રહે, કોઈ કામ કરવું નહીં.
હારું કૈરા, તું કરી કરી બહુ ઊંધો પડી જાય કોમ.
જા હેડ, ઈકન જઈને મરજે હેડ, કોકને ઊંઘવા દે, ઈકન જઈને મર.
હા મહેમાન, નમસ્તે.
હા આવો, બેહો બેહો મહેમાન.
હા,
અને ચોથી આયા તમે?
હું આવ્યો બહારથી આવ્યો.
હા,
આપણા ખેપટજી ખજૂરજી ચોકન રે?
ખેપટજી ખજૂરજી હેરા તો આગળ રે.
હા, આગળ રે એમ.
હ હોવા હોવા, તમારે કોઈ કામ હતું?
ઓય ઈવન ઘેર આવ્યો તો હું.
ભાઈ હું પાણી પાણી ભરલાવું, તમે બેહો.
હા, તો પાણી ભરતા આવતા હવે પીએ.
લે મહેમાન, પાણી પીવો.
હા, એ લાવો. આ રીતે તમારું જ ઘર?
હો, મારું જ ઘર.
હા, અને પેલા મેં કીધું એ પેલા નેચડા અમારે એમ ને.
હોવા હો, એને નેચરા વાહ મરે.
અને હું કહું તા થોડું મને મદદ કરશો?
હા હા, બોલો, કે શું મદદ જોવા?
એ મને ઘર વધ્યાલ છો તમે?
ઘર તો હોગ્યાલો, એ નેચરા વાહમાં જ રે.
મને જળશે નહીં એટલે કહું.
હા, હોગ્યાલો તમે તાર. હા લેતા ને તમે બેહો.
હા,
એને ઘર બદલાવા કહેતા હતા, પણ હવે બદલીને આજ હું ઘેર જોતા આવતા.
હાલ જોતા આવ્યો તાન.
અત્યારે ગારો થયો ચોમાસાનો પાહો.
હા, તો પછી આવીને કે હું જોયો તા હોય કણ. હા, એ તો જે આજ ખેપટજી ખજૂરજીનું ઘર હતું, આજ મને ચોરી કરી લેવા દઈ એના ઘરમાં યાદ તો. મારું બેટું આજ તો દાગીનાની ચોરી કરી છે. ખજૂરજી ખેપટજી તો આખા ગામમાં નહીં, આખા દુનિયામાં છે ને તો ખજૂરજી ખેપટજી મળશે જ નહીં. લે હવે આપણું તો થઈ ગયું, હવે નીકળવાનું કરો. વહી ચંપલે હોમ જતું રે.
હાય હાય, કાકો તો જે હોય ઊંઘાડીને ગયો તો હું ઘરમાં ઊંઘ્યા લાગે, ઘર ખુલ્લું હોય. લે કાકા, યાર તારી કાકો એ ચો હે નહીં, ચો નાહી ગયા? આ ઘરમાં એરંડા વેચીને લાવીને પૈસા પડ્યા હતા 25,000 રૂપિયા, એ દેખાતા નહીં. શિખર ચો નાહી ગયા લઈને? અલ્યા તારી, ઘર તો હું ખુલ્લું મેલી ગયો તો, કાકો લઈને નાહી તો નહીં ગયા ને? ગોતવા પડશે મારો. એવો એરંડા વેચીને 25,000 રૂપિયા લાવીને મેલ્યા હતા, ચો ગયા?
હા, સાચી રહ્યો. આખા ગામમાં હોગીને આવ્યો પણ ચોય દેખાના નહીં લાગે. ગામ મેલીને બહાર રહેવા નહીં ગયા લાગે. અને એટલે કાકો બેઠા હતા, તો જતા રહ્યા. અલ્યા તારી, કાકો તો ગયા. હા, હું તો લૂંટી ગયો લાગે. તન ખુલ્લો પડે. હ, દાગીના નહીં ડોશીના, નહીં પૈસા. જલ્દી એ કાકાને ભોગવા પડશે.
આ ચપ્પલે પહેરા નહીં તારે તો.
જ્યાં છે કાકો એક તો
આ કાકો ચેટલા રે આવો.
હું
કાકાને જોયા તા? સોરી ભાખરી વાળા કાકાને જોયા તા તમે?
જેવા કાકા મુએ કોઈ નહીં ભાર્યા,
હું નહીં ભારે.
પણ કાકા તમે ઉલ્યા ગોતો.
અલે મારે કેવું નહીં અત્યારે, એ કાકાને હોગવા પડશે મારા.
એટલે આમ જરા આમ શરીરમાં જાડા જાડા આમ દાઢા વાળા હતા કાકો.
ઓ દાઢિયારા હતા.
આવું થયું તમારે?
મારા ઘરમાં ચોરી કરી નહીં ગયા હે રે, દાગીના ને પૈસા.
હાની ચોરી? અરે નીમ તો ના કરે યાર ચોરી.
ચમ ના કરે? અને તમે ચમ આ દોડતા દોડતા હેડે જતા હતા?
એ કાકો રે ને મારા ઘરે આવીને જે અને મારા ઘરે હું તે બે હારીને જોતો, ગામમાં ઓટો મારવા ગયો, વળીને આવીને જોયું તારે આખું ઘર ખુલ્લું પડ્યું હતું.
હા,
અને પેલા એરંડા વેચીને લાવીને પૈસા મેળ્યા હતા 25,000. એક રૂપિયો નહીં યાર ઘરમાં.
અને તમે તો અત્યારે કહેતા હતા ને કે ના કરે ને એ તો ચોરી.
એટલે હું વળી કહું નહીં કરો, પણ યાર 25,000 રૂપિયા લઈ ગયા.
લે હેડો જલ્દી હેરે, તમને ચોક નાહી જાય શેટા.
આ ચોકમ બિહાર્યા હતા?
મેં તો ઘર આગળ જ બેહાર હતા હું.
હેડો જલ્દી હેડજો. અરે જેઠાલાલ, આપણા ગામમાં અહીંયા ગોતવા નહીં, પેલા જેના ભાંગ ઘરે જઈએ આપણે, જેના ભાંગ કહીએ.
હા હવે હેડો હેડો જલ્દી હેડો જલ્દી હેડો.
હેડજો જલ્દી. એ જેના ભાંગ, કોઈ કોઈ ડોહો આવ્યો તો?
હા
હા,
કોઈ કોઈ કાકા આયા હતા?
ના,
દાઢિયારા હતા, દાઢિયારા.
નહીં આયા?
દાઢિયાળા કે વગર દાઢી વાળા નતા આયા, કોઈ આવ્યું નતું. કોમ હતું?
આમ થોડા જાડા જાડા શરીરમાં હ ને
હા
જાડા નહીં, કોઈ પાતળું આવ્યું નહીં હોય કાન.
થોડી પાઘડી બોધેલી એવા આયા હતા?
એવા તો બધા ધોળી ભાખરી બોધતા હોય, એવા મહેમાન ના આવે મારા ઘેર.
આયા હતા તે તમારા ઘરે?
હા,
ઓ મહેમાન તો આયા હતા.
ચો બતાવજો ચો.
ચો ચો જ્યા ચો જ્યા.
એ તો જ્યાં એ ઘરે જ્યાં એમના, એ તો એમના ઘેર જ્યાં એ તો.
હા, તમારા મહેમાન હતા એ
હા
ઓવા, એ તો ચા પાણી કઈ જ્યાં તો કે મારે તો મોડું થાય.
ચોકન હતા? લે હેજો હેજો અહીંયા ઘરે.
હેડો,
ચમ,
અરે યાર અમારા ઘર ગજબ થઈ ગયો.
તાન
શું ગજબ થઈ ગયો?
અમારા ઘરે ચોરી કરી છે.
ચોરી કરીને નહીં ગયા.
એટલે અમારા મહેમાન એવા નહીં તે ચોરી કરે તમારા ઘેર. તમારા ઘેર તો આવે નહીં, તમારે તો રકે બી ચા પાવો નહીં, ચોઈ તમારા ઘેર મોકલું હું તમે.
ચિયા મહેમાન હતા તમારા?
હા,
આમાં પેલા હાગો નહીં હાટું.
આડું. અલે યાર એ તો ના હોય
ઓહો,
એ ના હોય યાર.
યાર, એ તો ચોરી ના કરે યાર અમારા ઘરે.
તાન
તે તો નાચ કરો તમે આરોપ લગાડો ચોરીનો તો.
બીજો કોઈ ડોહો આવ્યો તો?
બીજો કોઈ ડર દાઢિયારો.
ના, દાઢી તો આમ આગળ દાઢી હાથ નહીં.
લેજો હેડજો જેઠાલાલ.
એટલે હું થયું હતો કેવા પૈસા,
એ જનાપા ગજબ થઈ ગયો.
હું ગજબ થઈ ગયો.
25,000 ચોરાઈ ગયા મારા,
હા,
માર તો પૈસા નંગા ડોશીનો દાગીનો લઈ ગયો.
25,000.
હા, ડોશી મને ટૂંપો દઈ દે.
હું યાર હું ખોટી ખોટી વાતો કર.
હા,
એટલે પણ હું ખોટી ખોટી વાતો કરો, કોઈ ખાતું કયો તો મને તમારા ઘરમાં પૈસા ચોક આમ તો કોઈક ફાળામાં લખાવ, આમ તો ના પાડતા કે મારા ઘર પૈસા નહીં.
એમ નહીં, હું ચોમાના એરંડા વેચી લાવ્યો તો વાપરવા માટે.
અલે તારી,
અને મેં દાગીનો કરાવીને મેલ્યો તો ઘરમાં.
હા,
એ એરંડા વેચાણીના 25,000 ને મારા ડોશીના 25,000 પડ્યા હતા, બધા 50,000 લઈ જાય કે ભેરા.
મારે તો લાખ રૂપિયાનો દાગીનો હતો.
એ નહીં, પેલા તમારે થયું હું એ કે મને ચોરી થઈ એ ના કહેવો, તમારે થયું હું પેલું?
ચાલો મારા ઘેર એક કાકો આયા, હાવ ઢીલા ટસ થઈને આયા હતા.
હા, પછી?
મને લાગી દયા આવી જોડી, તો મેં પાણી પાયું. તે કે મારા કોઈ નહીં ને હું પેલા આશ્રમમાં વંડો કૂદીને આવી ગયો હું કે ઓવે.
હા,
તે મૂકો તમે બેહો, તમે પાણી આલું. તે પાણી આલું કે મારે તો ઊંઘવું હ. તે મૂકો તાન હવે ગરીબ જો ને, મૂકો ઊંઘો તમે, હું આવું ગમો ઓટો મારી.
એટલે તમે ઘરના તારું બારું માર્યા વગર મેલીને એમનેમ જતા રહ્યા હતા એમ?
ના, ખાલી ઘરે જ આડું કર્યું તું, મૂકો હાલ જ ગમો ઓટો મારીને આવું.
તમને ખબર નહીં પડતી કે નજણા મોણા તમે ત્યાં ઘરે બેહારો ને પાછા એ ઘર ખુલ્લું મેલીને જતા રહ્યો? એટલે
પણ એવું નતું, હું વળી કહું હાલ ઓટો મારીને આવું ને એટલે ઊંઘશે તો ઊંધી બચારા હાવ ગરીબ દેખાતા હતા, આમ ઢીલું ઢીલું બોલતા હતા.
આમ તો ચોક દોન કરવાનું હોય ને તો ના પાડ દે કે અમારા જોડે પૈસા નહીં, અમે જ પરવાને પૂરું કરીએ ને. હવે તો અહીંયા આવ્યા હતા બધા પૈસા.
પણ વળતા આવ્યો ને તને જોઈને તો બધું સાફ કરી ઘરે ખુલ્લું પડ્યું તું, વાંકીને જોતો તાન કોઈ દેખવાનું જ નહીં એટલા.
એટલે તમારે ચોરી થઈ જાય ઘરે
ઓહો,
ઓવા અમાર તો એને ભાઈ કોકને હોકતો હોકતો આવે ને તો હું એમ ખાલી બોલા જ ગયો તો.
અને તમારું થયું? હા
આ કેવું નામ કીધું તું?
પેલા ખેપરજી ખજૂરજી
હા,
એવું કોઈ હા આપણા ગામમાં?
એવું કોક નામ હતું.
આપણા ગામમાં તો એવું કોઈ નહીં ખજૂરજી તો.
હા,
હું કહું હશે જ, હું તો ખાલી પેલા ખેપરજી નહીં રહેતા પેલા, હું કઈ ઈયન બોલા ગયો તો.
ઓય ખેપરજી તો રે. અને પછી તમારા ઘરે શું થયું?
આમાં ઘેરે આવ્યો તાન કાકો નતા, પૈસા નતા, દાગીના નતા.
તો એ કાકો તમારા બે ના પૈસા ને દાગીના બે લઈને જતા રહ્યા, ચોરી કરી ગયા.
તું જેને બાબા શું કરીએ?
એટલે પેલા ચોર તો ડાયરેક્ટ બંધ ઘરમાં ચોરી કરતા હતા, હવે તો મોણસ છેતરીને ચોરી કરી જાય એટલે લાગે ખતરનાક ચોર આવેલો હો ગામમાં. પણ લે તમારે બેના દાગીના પાછા લાવડા ને ગમે તે કરીને પેલા પોલીસ કેસ કરીએ, પોલીસ તો
ચાલો બા
હા હા, હેડજો હેડજો જલ્દી
એને ઓઢી જ દે. લે જલ્દી હાલો.
યાદ ગયો.
હેડજો.
હા, મારું jay goga officialpalej. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.